ગુજરાતની કહેવાતી સંવેદનશીલ સરકાર, મૃદુ અને મક્કમ સરકાર, એ દુર્ઘટનાઓ પછી એમનામાં ના મૃદુતા દેખાઈ અને એમને કરેલા નિર્ણયો, એમને આપેલા જવાબો એના મક્કમ દેખાયા. મૃદુ અને મક્કમ સરકારની જે વાત કરી રહ્યા છે એ દુર્ઘટના પછી, જે ગઈકાલની દુર્ઘટના છે એ દુર્ઘટના પછી નેતાઓએ કોપી પેસ્ટ કરી અને પોતાની સંવેદનાઓ વ્યક્ત કરી. એટલે સીએમએ જે લખ્યું એના પછી એ જ કોપી પેસ્ટ થયું અને એની એ જ લાઈન બોલવામાં આવી કે ત્રેવીસ ગાળા પૈકીનો એક ગાળો તૂટ્યો છે. એટલે મૃદુ અને મક્કમ સરકાર એવું કહેવા માંગે છે, એમના નેતાઓ એવું કહેવા માંગે છે કે બીજા બધા તો મજબૂત હતા, પુલના જે ગાળા હતા, માત્ર એક ગાળો તૂટ્યો છે. આટલી મોટી દુર્ઘટના બન્યા પછી આંકડો આજે ચૌદ સુધી પહોંચ્યો છે અને હજુ છ લોકો મળ્યા નથી, એ ગુમ છે. આંકડો વધી શકે તેવી સંભાવનાઓ પણ છે. આંકડાઓની માયાજાળમાં ના પણ પડીએ, એક માણસનું પણ મૃત્યુ થયું છે તો એ દુર્ઘટના દુર્ઘટના જ છે એવું આ સરકાર ક્યારે સમજશે? ગઈકાલે જ્યારે સીએમએ ટ્વીટ કર્યું, એટલે સીએમની ટ્વીટ ફરી એકવાર તમને વંચાવું છું કે આણંદ અને વડોદરા જોડતા ગંભીર બ્રિજના ગંભીરા બ્રિજના ત્રેવીસ ગાળા પૈકીનો એક ગાળો તૂટી પડવાની તૂટી પડવાથી સર્જાયેલી દુર્ઘટના એ દુઃખદ છે. દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરું છું. એ સંવેદનાઓ આ બધી જ કોપી પેસ્ટ થઈ ગઈ. બીજા નેતાઓએ પણ આ એ જ વાત કરી કે ત્રેવીસ પૈકીનો એક ગાળો તૂટી ગયો છે. બહુ જ બધા લોકોએ સવાલ કર્યા કે સીએમ આવું ટ્વીટ કરી રહ્યા છે, ત્રેવીસ પૈકીનો એક ગાળો તૂટી ગયો. એન્જિનિયર, જે સરકારી એન્જિનિયર હતા, એ એન્જિનિયર આવીને એવું કહે છે કે પુલ તો જર્જરિત જ ન હતો. તમે ક્યારે સ્વીકારતા જ નથી કે તમારી સરકારમાં જે નિર્ણયો લેવાયા છે એ મક્કમ ન હતા. ભલે તમે કેટલું પણ એવું કહો કે તમે મૃદુ ને મક્કમ છો, પણ એ ન થયું. એટલે ગઈકાલની ઘટના પછી બધાને એવી અપેક્ષા હતી કે સરકાર જવાબ આપે અને સરકાર તરફથી આવતા નેતાઓ, એટલે દર વખતે હર્ષ સંઘવી આપી અને આવી અને જવાબ આપતા હોય છે, એમને જવાબ આપવા પડે એટલે આપતા હોય છે, પણ એ જવાબો કોઈના ગળે ઉતરે એવા નથી હોતા. જે એન્જિનિયરો તરફથી આવતા જવાબ હોય કે પછી સત્તા પક્ષના નેતાઓ જવાબ જવાબ આપે છે, એવું કહે છે કે જવાબદારો સામે કાર્યવાહી કરીશું, એ કાર્યવાહી ક્યારે કરશો? બહુ જ લાંબી લિસ્ટ છે દુર્ઘટનાઓની આપણી પાસે. આપણી પાસે મોરબીથી લઈ અને અત્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટનાની લિસ્ટ છે. આપણે ક્યારે કાર્યવાહી કરી છે એના રિપોર્ટ કે એના જવાબો ક્યારે આપશો? બધી જ વખતે દર વખતે આવું લખી દેવામાં આવે કે તાત્કાલિક રૂપે આદેશ આપી દીધા છે, અત્યારે તપાસ કરવામાં આવશે અને જે પણ જવાબદારો હશે એની સામે કાર્યવાહી કરવામાં આવશે. એ જવાબદારો પર કાર્યવાહી ક્યારે થશે? અત્યારે લોકોનો વિશ્વાસ છે એ સરકાર પરથી ધીરે ધીરે તૂટતો જઈ રહ્યો છે અને ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતમાં રહેતા લોકો જેટલી પણ દુર્ઘટનાઓ બની એ દુર્ઘટનામાંથી બહાર આવવાનો પ્રયાસ કરે ત્યાં બીજી દુર્ઘટના બને અને પછી નેતાઓ જે કોપી પેસ્ટ જવાબ આપતા હોય છે, નેતા જે પેટર્નમાં જવાબ આપતા હોય છે, જેનાથી અપેક્ષા હોય છે કે જે સત્તા પક્ષ પર બેઠા છે, જે આપણા માટે કંઈક કામ કરશે, એ લોકો જ્યારે આવા જવાબ આપે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. આ સવાલો ખૂબ વધારે ઉઠ્યા સીએમની ટ્વીટ પછી. બહુ જ બધા લોકોએ આ વિષય પર સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચા કરી. જિગ્નેશ મેવાણીએ પણ એક પોસ્ટ કરી છે ફેસબુક પર અને સીએમની જે ટ્વીટ છે એ ટ્વીટનો સ્ક્રીનશોટ પાડી અને એમને લખ્યું છે કે જનતાની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ તો જુઓ, આણંદ અને વડોદરા જોડતો ગંભીરા બ્રિજ તૂટી ગયો, અનેક લોકોના મૃત્યુ ભીતિ છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કહે છે કે માત્ર એક ગાળો તૂટ્યો છે. શું જનતાની સુરક્ષા હવે સ્ટ્રક્ચર ગાળાની ગણતરી પર ચાલશે? આ ઘટના માટે જવાબદાર કોણ? શું મુખ્યમંત્રી પોતે કોઈ જવાબદારી સ્વીકારશે કે નહીં? હકીકત તો એ છે કે આ સરકારના વિકાસના દાવાઓ ફક્ત ઇવેન્ટ મેનેજમેન્ટ સુધી સીમિત રહ્યા છે અને પુલ નથી તૂટ્યો. તમે રોજે રોજ જનતાનો વિશ્વાસ તોડો છો. મૃતકો માટે શોક વ્યક્ત કરવા પૂરતું નથી હોતું, જવાબદારી લેજો. જેટલે જે સવાલો કરવામાં આવે છે કે કોઈ પણ દુર્ઘટના પછી તમે એવું લખી દો છો કે અમને સંવેદના છે, અમે મૃતકો માટે અમને દુઃખ છે, જેમના પરિવારના ગયા છે એના માટે સંવેદના છે, પણ એ સંવેદનાઓ ચાર લાખમાં તોલાઈ જાય છે. એ દુર્ઘટનાઓ એક એક ગાળામાં તોલાઈ જાય છે. એ દુર્ઘટનાઓ ત્રેવીસ પૈકીનો એક સ્લેબ તૂટ્યો છે કે ત્રેવીસ પૈકીનો એક ગાળો તૂટ્યો છે, એ બધામાં એ બધું જ તોલાઈ જાય છે. દુર્ઘટનાઓ આવી રીતના તોલાતી થઈ જશે, એક એક માણસના જીવની કિંમતો લગાવતા આપણે થઈ જશું, તો આપણે આમાંથી બહાર ક્યારે આવીશું? આપણે ક્યારે જવાબ આપી શકીશું એ માને જે મોરબી વખતે રડતી હતી? આપણે ક્યારે જવાબ આપી શકીશું એ કલ્પાન કરતી માં જે સોનલબેન છે, જે કાલે આવ્યા અને એમને કહ્યું કે ભાઈ મારો દીકરો મારી સામે ડૂબી ગયો છે? આપણે ક્યારે જવાબ આપી શકીશું એ લોકોને? ક્યારે પણ આ સરકારના નેતાઓ જ્યારે જવાબ આપતા હોય છે ત્યારે એ એ લોકો માટે વિચારતા હોય છે. દુર્ઘટનાઓ બને છે, સ્વાભાવિકપણે બધી જ સરકારોમાં દુર્ઘટના બની છે, કોઈ સરકાર કે કોઈ પક્ષનો સવાલ નથી, પણ જવાબદારી સ્વીકારી અને પોતે કરાયેલા નિર્ણયોમાં ક્યાં ખામી રહી ગઈ છે, અધિકારીઓ ક્યારે નથી માન્યા, ક્યાં ભ્રષ્ટાચાર થયો છે, ગોતવાનું કામ કોનું છે? લોકોએ તમને પસંદ કેમ કર્યા છે? લોકોએ તમને મત કેમ આપ્યા છે? લોકોએ તમારા પર વિશ્વાસ કેમ મૂક્યો હતો? એનો જવાબ તો તમે આપો. દુર્ઘટનાઓ થયા પછી તમે જ્યારે સંવેદનશીલ સરકાર હોવા છતાં પણ સંવેદનાઓ કોપી પેસ્ટ કરી લો છો, દુર્ઘટનાઓ થયા પછી તમે કહો છો કે તમે મૃદુ અને મક્કમ સરકાર છો, તમારી મૃદુતા અને મક્કમતા દુર્ઘટનાઓ પછી નથી દેખાતી, તમારા જવાબોમાં નથી દેખાતી, તો પછી એ સરકારને આ નાગરિક શું કરશે? એવી સરકારને આ નાગરિકો ક્યાં સુધી તમને માથા પર બેસાડીને રાખશે? આ નાગરિકો ક્યાં સુધી ચૂપ રહેશે? આ અત્યારે મૌન બનેલા નાગરિકો સવાલ કરતા ક્યારેક તો થશે ને? તમારે ક્યારેક તો એમને જવાબ આપવા પડશે ને? પોતાની જવાબદારી તમે ક્યારે સ્વીકારશો એનો જવાબ તમારા પાસે પણ છે. દરેક દુર્ઘટના પછી અધિકારીઓ સામે પગલાં લેવાની વાત હોય કે દરેક દુર્ઘટના પછી તમે એવું કહી દો કે ભાઈ આવી આવી દુર્ઘટના હતી ને આમાં આવી ભૂલ છે, કોના માથે કોની ટોપી? એટલે ટીઆરપી ગેમ ઝોન થાય તો ફાયર વિભાગ ક્યાં હતું, કેવી રીતના એને પરમિશન મળી? જ્યારે પુલની દુર્ઘટના થાય ત્યારે ભીડ વધી ગઈ અને ભીડના કારણે તૂટી ગયો, એ ભીડ આવવા કોણે દીધી? એ ભ્રષ્ટાચાર કેવી રીતના થયો? પુલ બનતો હતો ત્યારે કોન્ટ્રાક્ટરથી લઈને બધાની મિલીભગત, અધિકારીઓએ પરમિશન કેવી રીતના આપી, એના જવાબો કોણ લેશે?
એ અધિકારીઓ નથી માનતા તો એ અધિકારીઓને સસ્પેન્ડ કરવાથી એની સામેની કડકમાં કડક કાર્યવાહી કોણ કરશે? કોઈને કોઈનો ડર નથી, કોઈ કોઈનાથી હવે ડરી નથી રહ્યું. દુર્ઘટનાઓ થયા પછી જેના ઘરના ગયા છે એને ખબર છે કે કેટલું દુઃખ થાય છે. બાકી હવે કોઈને ફરક પડવાનો બંધ થઈ ગયો છે. નેતાઓ થોડા દિવસ સુધી ટ્વીટ કરશે, જવાબદારો સામે કાર્યવાહી લેવાશે, દુર્ઘટના થયા પછી લાશોની કિંમત લગાવાશે, વિપક્ષના નેતાઓ વિરોધ કરી લેશે, જનતા ત્યાંની ત્યાં જ છે, ટેક્સ ભરતી રહેશે. ટેક્સ ભર્યા પછી એ બનતા પુલ ઉપર જશે પણ ખરી અને એનો જ ભોગ બનશે.